તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે, સવાર નહીં ગાઈસ, બપોર પડવા આવી છે અને અમે maggi બનાવીએ છીએ ઘરે. અમે કાલવાળા જ માણસો છીએ. કશું બોલવું છે?
ના ભાઈ,
નહીં બોલું. અને અમારો શેઠ આરામ કરે છે ગાઈસ, પિક્ચર બતાવે છે, બતાવે છે કે પિક્ચર જોવે છે, પિક્ચર જોવે છે.
મોઢું બતાવી નહીં બરાબર.
અને રસોડામાં આપણે ગાઈસ ઓટો મારીએ તો તમને બતાવી દઉં કે આ બાજુ maggi ચડે છે. આ જુઓ, બને છે એટલે ચડે છે એટલે એમ. પછી થોડી વારમાં આપણે આ maggi મસાલો કાઢ્યો છે, કપમાં નાખી દઈશું. અને દૂધ લાવ્યા છીએ કારણ કે કોફી બનાવવાની ગણતરી છે. તો ચલો બનાવી દઈએ, પછી મળીએ તમને. એ કમ યાર, આવું ચડી જશે ભાઈ બધું, આવું નહીં બોલો ને. એ હસ્યો હસ્યો હસ્યો
સ્માઈલ દેખો, સ્માઈલ, સ્માઈલ દેખો.
ઝૂમ કર, ઝૂમ કર.
કરી દીધો. મળે ગાઈસ, ચલો થોડી વાર મેં ના બોકડે મીટિંગ ભરી છે ને લા. હા, તો ગાઈસ આ બાજુ maggi બની તો ગઈ છે, પણ પાણી થોડુંક વધારે પડી ગયું છે, અનલિમિટેડ, એટલે પાણી અમે કાઢીએ છીએ ચમચાના સહારે.
मेरे को नहीं खाना है.
તો ગાઈસ ચલો maggi બની ગઈ છે ફાઇનલી, તો maggi ખાઈ લઈએ.
થાળી નહીં ખાવી મારે.
એટલે થારી મનાલ મોટામાં
અને પેલો
ના ના, માની ના ના
ખાશે નહીં યો કમ
જા ડીશ લેતા આય, છોણી મોણી.
ઉભા લેતા આવો.
બે એ તને નતું કીધું એ. અલા
નહીં ના બોલો.
બ્લોગ અંદર નાખીએ પણ બ્લોગનો અવાજ બધો બહુ ધીમે ધીમે.
બરાબર થવાના દીધો.
તો મેગી, આ maggi કેમ આવી દેખાય? પણ maggi ખાઈ લઈએ ગાઈસ. આઠ આઠ
એમ ખેંચ તો એમ કરતો નહીં.
બતાવી દેજો ખાલી બાઇટિંગ.
યે ગોટ ગોટ.
એ તો પાણી પીતો પીતો જ ખાશે.
હા તો ગોટ ગોટ થાય ને પાણી પીએ તો.
હમ
એટલે ફેસ તો બધા આ સ્માઈલ, સ્માઈલ જો ખાલી.
તો ચલો ગાઈસ, maggi ખાઈને મળીએ તમને. તો અત્યારે વાગ્યા છે ત્રણ બપોરના, તો ચલો આપણે થોડોક આરામ કરી લઈએ, પછી મોડું બોડું ધોઈને ફ્રેશ ફ્રેશ થઈને પછી જઈએ નીચે. તો ગાઈસ સાંજ પડી ગઈ છે અને આજે મંગળવાર છે, મોગલમાનો દિવસ, એટલે મોગલમા મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તો ચલો દર્શન કરી લઈએ. તો ફાઇનલી રાજા બેકરી આવી ગયા, તો પફ ખાઈ લઈએ હવે આપણે.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, અમે મોરગલાથી આવી ગયા છીએ અને ડીજે ભર્યું છે આપણે મામુની આઈસરમાં, એન્જલ સાઉન્ડમાં. અને પાનેલાવાળા બી મારી જોડે જ છે અત્યારે હાલમાં. આ બાજુ ગોપાલ પર્યો, પછી આ બધા પાનેલાવાળા, અક્ષય ટેની, બોબો, મનોજ, અમે આટલા જણ છીએ ગાઈસ. આ બાજુ અમિત અમાર એન્જલ સાઉન્ડના ઓપરેટર. અને ગાઈસ, સેટઅપ બી લોડ કરી દીધો છે, એટલે હવે અમે ડેમો કરવા જઈએ છીએ. હું હસું છું. તો ગાઈસ, ચલો હવે આપણે આરસીસીએ જઈએ, બંસલ મોલની બાજુમાં, કારણ કે આપણા ઘર બાજુ વગાડાય એવું છે નહીં, એટલે અહીંયા આપણે ખુલ્લા મેદાનમાં વગાડીએ, ડેમો બેમો કરીએ, પછી જઈએ ઘરે. અને ભૂખ પણ લાગી છે, સવારનું ખાધું નથી, એટલે પરિયો કદાચ ખવડા અમાર પરિયો કદાચ ખવડાવતા. તો ગાઈસ, ચલો હવે લોકેશને જઈને મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, ઘરે મેં આવી ગયો છું ને રાતના વાગ્યા છે અગિયાર ને અઢાર. તો ચલો હવે આપણે સૂઈ જઈએ અને કાલે આપણે ફાગવેલ જવાની ગણતરી છે. બધા ભાઈબંધો કહે છે કે ફાગવેલ જઈએ, કારણ કે કંઈક પ્રોગ્રામ છે. તો કાલે જોઈએ કેવું થાય છે, બધા તૈયાર થાય એટલે જઈએ. તો ચલો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.